ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ બધાને. તો તમે બધા કેમ છો? હો કે તમે બધા મજામાં જ છો? અમારા સાહેબ જો પૂજા પાઠ કરી છે અને આ બાજુ આપણે જો નાસ્તો તૈયાર કરી લીધો છે. તો સાહેબ પૂજા પાઠ કરી લે એટલે આપણે નાસ્તો કરવા બેસી જઈશું. આપણે 7 વાગી ગયા છે. 7 વાગ્યામાં આપણે હવે નાસ્તો કરી લઈએ અને નાસ્તો કરી પછી આપણે જવાનું છે વાડીએ નીંદવા માંડવી. તો હું તમને વ્લોગમાં બધાને જણાવે કે અમારા આ બાજુ કેવી ફાલ છે માંડવીમાં અને કેવું બધું છે, હું તમને બધું વ્લોગમાં જણાવીશ. ત્યાં સુધી તમે મારા વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. જો ગાઈસ, આપણે સાહેબ લઈ આવ્યા છે આ કેરી. કઈ કેરી કહેવાતી છે? કેરી છે જો. તો આપણે હવે કેરી અને સા અને રોટલી અને પાપડ અને સાહેબ એટલું બધું ખાવાના છે. તો ચાલો બધા આવી જાઓ નાસ્તો કરવા. તો મિત્રો, આપણે જો હવે નીકળી ગયા છીએ કામે, કાંઈ ઘટે નહીં. અને વરસાદ પણ અંધાર્યો છે, હજી નક્કી નથી વરસાદનું, વરસાદ આવે કે ન આવે. કાલે આમ જ હતું, પછી તો અમારે આખો દી કામ થઈ ગયું હતું, વાંધો નહીં. હવે આજે એમ જ છે. તો મિત્રો, હું તમને બધાને વ્લોગમાં જણાવીશ કે આજે અમારે કેટલા દાડિયા છે વાડીએ. ઓકે, જો ગાઈસ, આપણે જો વાડી તરફ જવાનો રસ્તો છે, એમ કાંઈ ઘટે જ નહીં. અને જો બધા ખેતર હવે તૈયાર કરી લીધા છે, હવે આમાં કાંઈક વાવશે. આ ખેતર છે ને એ આપણે ભાજ્યું રાખ્યું હતું, આમાં રાખ્યું હતી આપણે સોળી વાવી હતી. આ જો આ અહીંથી આપણે હાલવાનો રસ્તો હતો, આમાં સોળી વાવી હતી અને આમાં અડદ વાવ્યા હતા આપણે. કાંઈ વાંધો નહીં, હાલો આપણે હવે વાડીએ જઈએ, મોડો થઈ જાય. મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીએ અને અમારા હંસીબેન છે.
રોવાનું ચાલુ કર્યું છે. રોટલી તરેલી પડી છે ખાલી.
છે ને બાકી એમ અમારે નીંદવાનું
બધા ટાકેલા બાજરા રોટલા
જો ન્યા ડબરા ઉપર પાપડ.
છે. જો આ માંડવી નીંદવાની છે.
બધું ફોટા લે.
અમારા હંસાબેન બહુ માળા રેડી છે,
પાછો પાછો અડધું
વાડીની મોજ હો.
બધું અડધું મારું સાંભળે થોડો.
દયા, આમ જો, ફોટા લે આવડે તારા.
આપણે આવી ગયો છે ચા અને આપણા માટે આમાં પુલાવ ભાત પણ આવી ગયા છે. હું તમને બતાવું, ખોલજો તો દયાબેન. જો હા, મસ્તના પુલાવ ભાઈ લઈ આવ્યા છે. જો કાંઈ ઘટે નહીં એવા છે. તો ચાલો બધાય આપણે 10 વાગ્યાનો ચા પી લઈએ છીએ. ઓકે, અને જેને ભાત ખાવા હોય એ પણ આવી જજો, પુલાવ ભાત બનાવ્યા છે. ચલો આપણે નીંદવાની છે. જો માંડવી આમ પીળી માંડવી પડી ગઈ છે આમ. અને જો અમારા હાથ જો કાંઈ ઘટે નહીં એવા થઈ ગયા છે, ગારો ગારો. જો અમારા બાટકીના હાથ આવ્યા. જો અમારા બાટકીના હાથ છે, જો બહુ જો ગારા ગારા થઈ ગયા છે. એના નાખું જો મોટા મોટા છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે કામ કરશું તો આપણે એટલો તો પ્રોબ્લેમ રહેવાનો જ છે. તો ચાલો મિત્રો, આપણે હવે કામે લાગી જઈએ.
તારે છે ને.
આપણે કામે લાગી ગયા છે. જો હજી તો આમ થાય છે ધીમે ધીમે કામ. હાથમાં છે દાતડીને ધોરિયામાં માંડવી. પછી આગળનું નથી આવડતું મને, એટલે આપણે રહેવા દઈએ. તો આપણે વાગી ગયા છે હવે 6:15 ને આપણે હવે જઈએ છીએ ઘરે. અને આજ આખો દિવસ તો આપણને બહુ જ મજા આવી છે વાડીએ. તો તમને પણ કેવી મજા આવે છે વાડીએ, તો મને કમેન્ટમાં કહેજો કે તમને વાડીએ મજા આવે છે કે નહીં. અમને તો બહુ મજા આવે છે. જો આવું મસ્ત મસ્ત વાતાવરણ હોય એટલે મજા મજા જ આવી જાય. રસ્તામાં આવતા હતા ને તો જો મહેમાન આપણે ઉતર્યા છે ગામમાં. જો ઢોરે એટલા છે, કાંઈ ઘટે નહીં, એવી જિંદગી મોજથી છે. તો મિત્રો આપણે હવે જો જમીન થઈ ગયા છે નવરા નવરા થઈ ગયા ને, એટલે આપણે જો લીંબુનું કામકાજ ઉપાડી લીધું. જો આટલા લીંબુ છે કિલો જેટલા. જો આપણે આને બોળિયા લીંબુ બનાવવાના છે. તો આપણે જો કામ કરી દીધું છે ચાલુ. તો તમને બધાને બોળિયા લીંબુ ભાવે છે? અમારે તો દિનેશને મને તો બહુ જ ભાવે બોળિયા લીંબુ. એટલે આપણે જો કિલો લીંબુ મંગાવી લીધા છે. હવે હારા હારા લીંબુ નાખશું ને બાકી બધાને સાઈડમાં રાખશું અને એનો રસ કાઢીને બોટલ ભરીને ફ્રીજમાં મૂકી દઈશું. એ જો આપણા હાથ પણ છે પીળા પીળા, અને ખાસ કરીને આપણે કામ કર્યું છે, આપણા હાથ પીળા થઈ જાય ને એવું જ કર્યું છે કામ. જો આપણા લીંબુ છે, લીંબુ આપણે આયતા છે. તો જો બહુ મસ્ત, અમુક આખા લીંબુ રાખે પણ આપણે જો આવી રીતના કરી નાખ્યા છે, જો કટકા કરી નાખ્યા છે. તો આપણે હવે લીંબુ ફોડી દઈએ. ઓકે, અમારે કુનુભાઈ રેડું નાખે છે તો ધોળા ધોળીને આવે છે. એમાં એનું કામ જ હોય ધોળા ધોળી જ કરવાનું. બોલો
ટ્યુબ
છે ને?
ગણ.
હાલો આપણે ગળની ટ્યુબ અમારે ઘરે છે, એટલે કુનુભાઈ ગળની ટ્યુબ લેવા આવ્યા છે, તો આપણે હવે એને ગળની ટ્યુબ આપી દઈશું. ઓકે, હવે ફ્રેન્ડ આપણે તો જો લીંબુનું અથાણું આથવાનું હતું તો આપણે એ પણ બનીને તૈયાર થઈ ગયું રેડી. અને હવે આપણે હાવ નવરા થઈ ગયા છીએ, તો વાગવામાં આપણે વાગી ગયા છે 9:30. તો આપણે આજનો બ્લોગ આપણે આપીશું વિરામ અને મળશે પાછા આપણે સવારમાં. તો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું તો ભૂલશો જ નહીં. તો મળશું પાછા નેક્સ્ટ વ્લોગમાં આવતીકાલે સવારમાં. ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. તો like, share, subscribe. Thanks for watching.